નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 2 એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 2.4ના પ્રશ્ન નંબર 11થી લઈને 14 લગીનના પ્રશ્નની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર 11. તો કે અહીંયા 11મા નંબરના પ્રશ્નમાં તમને લોકોને અવયવ પાડો 27 એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન માઇનસ એક્સ વાય ઝેડ તમને લોકોને આપેલું છે. તો ચાલો આપણે આગળ વધીએ એની અંદર. તો કે કઈ રીતે કામ કરવાનું છે? તો કે અહીં આપણે લોકોએ યાદ રાખવાનું છે સૂત્ર કંઈક આ. જો તમને લોકોને ઘનવાળું આપેલું છે તો એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન માઇનસ 3 એક્સ વાય ઝેડ બરાબર તો શું થઈ જશે? X plus Y plus Z કૌંસ પૂરો, કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square minus X Y minus Y Z minus X Z તમને લોકોને આપેલું છે. તો અહીં જે આપણને પદાવલી આપેલી છે એ કંઈક આ રીતેની હતી, તો એને આપણે લખી દીધી. ત્યારબાદ હવે એને આપણે ફેરવી દઈએ કયા સ્વરૂપમાં? તો કે આ સ્વરૂપમાં. તો કે 27 એક્સ નો ઘન, તો વિદ્યાર્થી મિત્રો કૌંસની અંદર કેટલા થઈ જશે? 3 એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન, તો અહીંયા વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન માઇનસ અહીંયા થઈ ગયો આપણને 3 કૌંસની અંદર એક્સ વાળું, વાય વાળું અને ઝેડ વાળું પદ, તો કૌંસની અંદર 3 એક્સ, કૌંસની અંદર વાય, કૌંસની અંદર ઝેડ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ પ્રમાણે આપણે લખવા માટે તૈયાર થઈ ગયા, કારણ કે આપણું સ્વરૂપ જે છે એ અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડ જેવું થઈ જાય છે. ચાલો, તો હવે અહીંયા 3 x plus Y plus Z કૌંસની અંદર 3 એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો સ્ક્વેર માઇનસ એક્સ અને વાય વાળા પદોનો ગુણાકાર, તો 3 એક્સ ગુણ્યા કેટલા થઈ ગયા? વાય. હવે વાય અને ઝેડ વાળા પદોનો ગુણાકાર એટલે કે વાય ઝેડ, અને પછી આવશે ઝેડ અને એક્સ વાળા પદોનો ગુણાકાર એટલે ઝેડ ગુણ્યા કેટલા થઈ ગયા? 3 એક્સ. રેડી? આ રીતે પદ થઈ ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, તો કે એનો આપણે સામાન્ય રીતે ગુણાકાર કરીને લખી દઈએ. તો કે અહીંયા તમને લોકોને 3 x plus Y plus Z, હવે અહીંયા 3 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 9 એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો સ્ક્વેર માઇનસ 3 ગુણ્યા એક્સ ગુણ્યા વાય એટલે 3 એક્સ વાય માઇનસ થઈ ગયા, માઇનસ વાય ઝેડ થઈ જશે અને માઇનસ 3 એક્સ ઝેડ તમને લોકોને આન્સર મળે છે. આ રીતે કામ કરવાનું છે. એના માટેનું મેન સૂત્ર તમારા લોકોને છે, ઉપરનું સૂત્ર તમારા લોકોએ યાદ રાખવાનું છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે 12મા નંબરના દાખલામાં તમારા લોકોએ ચકાસણી કરવાની છે, ખાસ કરીને ચકાસણીની અંદર ધ્યાન આપજો. રેડી? અગત્યનો દાખલો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન માઇનસ 3 એક્સ વાય ઝેડ બરાબર 1ના છેદમાં 2 કૌંસની અંદર x plus Y plus Z કૌંસ પૂરો, ફરી કૌંસની અંદર એક્સ માઇનસ વાય નો સ્ક્વેર પ્લસ વાય માઇનસ ઝેડ નો સ્ક્વેર પ્લસ X plus X minus Z Y x નો સ્ક્વેર, એવી રીતે તમને આપેલું છે. તો કે અહીંયા હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા તમને લોકોને આ બરાબરની આ ભાગ તમારા માટે LHS થશે અને બરાબરની આ સાઈડનો ભાગ તમારા માટે RHS થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે RHS ને પસંદ અહીંયા કરી લેશું. RHS બરાબર 1ના છેદમાં 2 કૌંસની અંદર x plus y plus z કૌંસ પૂરો, ફરી કૌંસની અંદર x minus y નો આખાનો વર્ગ પ્લસ y minus z આખાનો વર્ગ પ્લસ z minus x આખાનો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે લોકોએ વિસ્તરણ આપવું પડશે. વિસ્તરણ કંઈક આવું થશે કે x plus y નો આખાનો વર્ગ, તો અહીંયા થઈ જશે x નો square plus 2xy plus y નો સ્ક્વેર, આ રીતેનું થશે. રેડી? x નો square plus 2xy plus y નો સ્ક્વેર. તો એવી રીતે પાછળના પદમાં જેટલા કૌંસ આપેલા છે ને, ત્રણ કૌંસ, ત્રણે ત્રણ કૌંસનું અહીંયા તમને લોકોને વિસ્તરણ જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, x નો સ્ક્વેર પ્લસ y નો square minus 2xy plus કરીને y નો સ્ક્વેર z નો સ્ક્વેર માઇનસ 2yz, એ જ રીતે z નો સ્ક્વેર પ્લસ x નો સ્ક્વેર માઇનસ 2xz થઈ ગયું. હવે કૌંસને ખોલ નાખો. કૌંસને ખોલો એટલે નીચેના પદ બનાવ્યા ને એ પ્રમાણેના પદ બની જાય. તો 1/2 કૌંસની અંદર x plus y plus z, મોટા કૌંસમાં x નો સ્ક્વેર અને અહીંયા પાછળ રહેલા પદનો x નો સ્ક્વેર. રેડી? આ બેને આગળ લખી દીધા. ત્યારબાદ y નો સ્ક્વેર અને આ પદનો y નો સ્ક્વેર, એ બે સાથે આવી ગયા. Z નો સ્ક્વેર અને આ z નો સ્ક્વેર, એ બંને સાથે આવી ગયા. ઓકે, માઇનસ કરીને માઇનસ બે એક્સ વાય માઇનસ બે વાય ઝેડ માઇનસ બે ઝેડ એક્સ થઈ ગયો. ચાલો, બધા પદો કેટલી કેટલી વખત છે? તો કે બે બે વખત છે. તો આની જગ્યાએ તમે શું લખી શકો? ટુ એક્સ નો સ્ક્વેર, અહીંયા પણ ટુ વાય નો સ્ક્વેર, અહીંયા ટુ ઝેડ નો સ્ક્વેર, આ રીતે લખી શકો. બધામાંથી બે કોમન કાઢો એટલે બે જો અહીંયા આપણને મળી ગયા. તો અહીંયા થઈ ગયું એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square minus x y minus y z ને માઇનસ ઝેડ એક્સ તમને લોકોને મળી ગયું. ચાલો, હવે આ બે અને અહીંયા બે એ ઉડી ગયા. ઉડી જાય એટલે શું થાય? તો કે જો x plus y plus z કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ઝેડ નો square minus x y minus y z minus z x તમને લોકોને મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે પદાવલી બની ગઈ, આ જે સૂત્ર તમારા લોકોનું મળેલું છે એ સૂત્ર છે, એ સૂત્રને એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ સ્વરૂપે આપણે લખી શકાય છે. આથી LHS બરાબર અહીંયા શું થઈ જાય છે? RHS મળે છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને 13મા નંબરના દાખલાની અંદર તમને કંઈક આવી બાબતો કીધી છે કે જો x plus y plus z બરાબર 0 હોય તો સાબિત કરો કે x નો ઘન પ્લસ y નો ઘન પ્લસ z નો ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ મળે. તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ આપેલું જે છે એના ઉપરથી કામ કરીશું. તો કે x plus y plus z બરાબર શું થઈ ગયું? 0. હવે z ને પેલી બાજુ લઈ જાઓ તો x plus y બરાબર અહીંયા શું થઈ જાય? તો કે માઇનસ ઝેડ. બંને બાજુ ઘન લેતા, બંને બાજુ ઘન લેતા, તો બંને બાજુ આપણે ઘન લઈએ તો એક્સ પ્લસ વાય નો ઘન બરાબર માઇનસ ઝેડ નો શું થઈ ગયો? ઘન થઈ ગયો. તો એક્સ પ્લસ વાય ના ઘન માટેનું સૂત્ર અહીંયા તમને લોકોને બતાવેલું છે કે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ત્રણ એક્સ સ્ક્વેર વાય પ્લસ ત્રણ એક્સ વાય નો સ્ક્વેર. પરંતુ અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે લોકો એક કામ કરીશું આગળનું કે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ત્રણ એક્સ વાય કોમન નીકળે તો એક્સ પ્લસ કેટલા થઈ ગયા? વાય બરાબર શું આવી જશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ ઝેડ નો ઘન. આ રીતેનું પદ બની ગયું. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે એક્સ પ્લસ વાય બરાબર તો અહીંયા શું છે? એક્સ પ્લસ વાય બરાબર તો અહીંયા જ આપણે નક્કી કર્યું હતું કે માઇનસ ઝેડ આવે છે. રેડી? માઇનસ ઝેડ આવે છે ને, તો એની અહીંયા કિંમત એડ કરી દેવાની છે, અહીંયા બીજું કોઈ વસ્તુ નથી. ચાલો આપણે જોઈએ જ લઈએ ને અંદર કઈ રીતે કામ કરવાનું છે. તો કે એક્સ નો ઘન થઈ ગયો પ્લસ વાય નો ઘન થઈ ગયો અને આ માઇનસ ઝેડ નો ઘન છે એ આ સાઈડ આવે તો પ્લસ ઝેડ નો ઘન થઈ ગયો પ્લસ ત્રણ એક્સ વાય. હવે આની જગ્યા ઉપર આપણે કિંમત લખવાની છે. અહીંયા કઈ કિંમત આવશે? તો કે વિદ્યાર્થી મિત્રો, આપણે ઉપરના ભાગમાં જે કામ કરેલું છે એ કિંમત લઈ લો. તો કે અહીંયા જો એક્સ પ્લસ વાય બરાબર તમને માઇનસ ઝેડ આપેલું છે, તો એ માઇનસ ઝેડ અહીંયા મુકાઈ જશે, માઇનસ ઝેડ. હવે ચાલો, હવે પદાવલી કેવી આવશે? તો કે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર ઝીરો. આ આપણને પદ મળી ગયું. રેડી? ચાલો, તો એ પદ મળી ગયું. તો અહીંયા આપણે તો કહો આપણી રીતે લખી શકીએ કે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ થાય. આથી x plus y plus z બરાબર ઝીરો હોય તો આપણે લોકો એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ લખી શકીએ. રેડી? તો આ પ્રમાણે આ બાબતનું તમારે લોકોએ ધ્યાન રાખવાનું છે. આ ખાસ કરીને યાદ રાખવા જેવી બાબતો છે, યાદ રાખો. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે 14મા નંબરના દાખલા તરફ. તો કે પ્રશ્ન નંબર 14માં તમને લોકોને બે દાખલા આપેલા છે. અહીંયા ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય નીચેની દરેક કિંમતો મેળવવાની છે. તો ઘનનું મૂલ્ય આપણે નથી મેળવવાનું, એના સિવાય આપણે લોકોએ કિંમત મેળવવાની છે. અગત્યતા 2 માર્ક્સ માટેની છે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા કામ શું કરશું? તો કે અહીંયા તમારા લોકોએ જ્યારે x plus y plus z બરાબર 0 થાય તો એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ઝેડ નો ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ થાય. આ યાદ રાખવાનું છે. તો આપણે અહીંયા હવે જોવાનું કે x plus y plus z બરાબર તમારો 0 થાય છે. તો ધારો કે એક્સ બરાબર -12, વાય બરાબર 7 અને ઝેડ બરાબર 5 ધારતા આપણે ધારી લીધું. તો અહીંયા શું થઈ ગયું? તો કે x plus y plus z. ચાલો, તો x plus y plus z એટલે -12 પ્લસ 7 પ્લસ 5 બરાબર વિદ્યાર્થી મિત્રો કેવું મળ્યું? 0. કેમ? તો કે 7 ને 5 કેટલા થઈ ગયા? 12. 12 માંથી 12 જાય કેટલા વધે? 0. તો 0 મળે. આથી -12 નો ઘન પ્લસ 7 નો ઘન પ્લસ 5 નો ઘન બરાબર 3 કૌંસની અંદર -12 કૌંસમાં 7 કૌંસમાં કેટલા આવ્યા? 5. થઈ ગયો. ચાલો, અહીંયા તમને લોકોને 7 પંચા 35, તો એક સાઈડ આપણે 35 થઈ ગયા. એને ગુણ્યા કેટલા? તો કે 12 દુ 24, 12 તેરી 36, 35 ગુણ્યા 36 તમારે લોકોએ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો હવે જુઓ, 35 36. ચાલો, 3 તેરી 9, 6 તેરી 18, 5 તેરી 15 અને 6 પંચાને 30, 0, 8 ને 3 કેટલા થઈ ગયા? 8 ને 5 13, 14 15 ને 16 નો છગડો, વિદા પડી 1, 9 ને 1 10 ને 1 11 ને 12. ચાલો કેટલા આવ્યા? 12 60. પરંતુ અહીં જુઓ તમે લોકો તો કે એક માઇનસ નિશાની છે એટલે આગળ કેવું આવી જશે? માઇનસ. તો આ તમારો લોકોનો આન્સર છે. આ રીતે તમારા લોકો એની અંદર કામ કરવાનું છે, ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આગળની ક્રિયા જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલા તરફ જઈએ. ચાલો હવે એની અંદર પણ તમને લોકોને ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય તમારે નીચેની દરેક કિંમતો માટે મેળવવાની છે. તો 28 નો ઘન પ્લસ -15 નો ઘન પ્લસ -13 નો ઘન. હવે અહીં આપણે યાદ રાખશું કે અહીં x plus y plus z બરાબર 0 હોય તો x નો ઘન પ્લસ y નો ઘન પ્લસ z નો ઘન બરાબર 3xyz થાય. તો હવે આપણે ધારણા કરવી પડશે. ધારો કે x બરાબર 28, y બરાબર -15 અને z બરાબર -13 ધારતા. ચાલો ધારી લીધું. હવે આપણે શું કામ કરશું? તો કે અહીં x plus y plus z બરાબર 28 માઇનસ 15, ઓકે, -13. તો ચાલો શું થઈ ગયું? તો કે 5 ને 3 8 એટલે 28 પાછા થયા. રેડી? અને અહીંયા 1 એટલે 2 થઈ ગયા, 28 થઈ ગયા અને આગળ 28, 28 માંથી 28 જાય તો 0. આથી આથી હવે તમે કામ શું કરી શકો? તો કે 28 નો ઘન પ્લસ માઇનસ 15 નો ઘન પ્લસ માઇનસ 13 નો ઘન બરાબર 3 કૌંસમાં 28 કૌંસમાં 15 અને કૌંસમાં 13, પણ કેવા? માઇનસ અને માઇનસ. ચાલો, તો કે પ્લસ તમારો જવાબ તો પ્લસમાં આવશે, એ તો ફિક્સ થઈ ગયો, કારણ કે બે માઇનસ નિશાની છે તો માઇનસ માઇનસ કેવું થઈ જશે? પ્લસ. ચાલો, 28 ગુણ્યા વિદ્યાર્થી મિત્રો અહીંયા પેલા તો 3 નિપટાવી દો તો 8 તેરી 24, 4 2 3 દુ 6 અને 7 8, એટલે 84 થઈ ગયા તમારા માટે. ચાલો, એ જવાબ તમારા માટે 84 થઈ જાય છે. ચાલો આગળ વધીએ હવે, તો એક જવાબ 84 થઈ ગયો. અહીંયા 15 ગુણ્યા 13 કરી નાખો, તો 15 ગુણ્યા 13 કરો એટલે કિંમતમાં કેટલા મળે? ચાલો ચેક કરી લ્યો. 3 1 એકા 1, 3 એકા 3, 5 એકા 5, 5 તેરી 15, 5 8 ને 1 9 અને 1, તો 195 થઈ ગયા. ચાલો, તો 195 લખી દો. હવે આપણે ગુણાકાર જેનો કરવાનો છે એના ઉપર ફોકસ કરાવીએ. ચાલો 1 9 5, કઈ આવી ગયા? 8 4. ચાલો ગુણાકાર સ્ટાર્ટ કરી દઈએ. તો કે 4 એકા 4, 0 4, 8 એકા 8 એટલે 0 8. અહીંયા 9 ચોક કેટલા થઈ ગયા? તો કે 9 ચોક 36. રેડી? ચાલો, 8 8 64, 8 9 કેટલા થઈ ગયા? તો કે 72, 8 પંચાને 40 અને 4 5 ચોક 20. ચાલો સરવાળો કરી નાખીએ. 0 8 4 ને 4 8, 9 10, 10 ને 3 13 નો તગડો, વિદા પડી 1, 8 ને 8 16. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્લસમાં તમારો લોકોનો 16,380 તમારો લોકોનો જવાબ મળી જાય છે. તો એની અંદર તમારા લોકોએ રફકામની અંદર આ પ્રકારે ગુણાકાર કરી અને કામ કરી જ લેવાનું છે ફરજિયાત, કારણ કે આ કામ કરશો તો જ તમને લોકોને ખ્યાલ આવશે કે કઈ રીતે દાખલાની અંદર જવાબ તમને લોકોને મળ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો આ નિયમનું તમારા લોકોએ ધ્યાન રાખી, કારણ કે જો પાછળના ભાગમાં તમને બે માઇનસ નિશાનીઓ ભેગી થાય છે, આથી કેવું થઈ જાય છે? પ્લસ, આ યાદ રાખજો. ચાલો, તો અહીં તમારા લોકોને આ પ્રમાણેના દાખલા 1થી લઈને 14, 11થી લઈને 14 સુધીના દાખલા અહીંયા આપણે લોકોએ પૂરા કર્યા. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોને શેર કરજો. ચાલો મળીશું હવે વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.